વલસાડ જિલ્લાના સરીગામ ખાતે આવેલી લક્ષ્મી વિદ્યાપીઠમાં શાઇન બ્રાઇટ શાળાના સિતારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાપીઠમાં 10 વર્ષ જેમણે શિક્ષક, ડ્રાઈવર, પટ્ટાવાળા કે પછી અલગ અલગ વિભાગોમાં સેવા આપી કર્તવ્યનિષ્ઠ કામગીરી કરી છે, એવા શિક્ષકોને ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા અને સામાજિક અને ગાંધીવાદી શ્રી ગફુરભાઈ બિલખિયાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કર્યા બાદ મહેમાનોએ આશીર્વાદ આપી 10 વર્ષથી લક્ષ્મી વિદ્યાપીઠને વટવૃક્ષ બનાવનારાને સન્માનિત કરવામાં આવ્યા હતા. પોતાની કમાણીમાંથી 10% સમાજ માટે સેવા કરવાનો નિર્ધાર કરનાર ગજેરા બંધુઓએ 1973ની સાલમાં વ્યવસાય ક્ષેત્રે મોટું પદાર્પણ કર્યું હતું અને બધા ગજેરા ભાઈઓએ નક્કી કર્યું કે સમાજને ખૂબ એવી બાબતોની જરૂરિયાત છે કે જેને સમજીને એવા કાર્યક્રમો કર્યા છે કે આજે લક્ષ્મી વિદ્યાપીઠ એક ઉત્તમ ઉદાહરણ છે. સરીગામનું શૈક્ષણિક સ્થળ એવા લક્ષ્મી વિદ્યાપીઠને વટવૃક્ષ બનાવનારા શિક્ષકોને સન્માનિત કરવાની ક્ષણ વિસ્મરણીય કહી શકાય.
આ લક્ષ્મી વિદ્યાપીઠના જે સમાનતા છે, નાનો માણસ એ મોટો માણસ. હું તો ગાંધીજન છું, મને બહુ ગમ્યું. અને દરેકને, નહીંતર વેચનારા એક બે ત્રણને આપી દે અને પછી કે વેચી લેજો, એને બદલે દરેક માણસને ચુનીભાઈ ઊભા રહીને બધા મહેમાનોના હાથે જે આ વિતરણ કર્યું, બહુ આનંદિત થયો છું. આ ગાંધીની રીત છે, આ ભારત માતાની રીત છે, આ રામ ભગવાનની રીત છે અને મને બહુ ગમ્યું છે.
मैं अपने माननीय ट्रस्टी महोदय चुन्नी भाई गजेरा जी को बहुत बहुत धन्यवाद देना चाहूँगी कि उन्होंने हम सबकी मेहनत को, लगन, निष्ठा को जो है ध्यान में रखते हुए हम सबके 10 साल पूरे होने के इस अवसर पर हम सभी कर्मचारियों को, जहाँ कार्य करने वाले लोगों को उन्होंने अपने कर कमलों द्वारा हम लोग सबको सम्मानित किया है। इसके लिए हम सब बहुत आभारी हैं। ये विद्यालय जो है एक हमारा घर परिवार जैसा ही है और हमारे संस्थापक जो हैं उन सबके मैं सबकी हम सबकी तरफ से मैं उनको धन्यवाद देना चाहूँगी जो उन्होंने ऐसा सोचा और हम सबको इस काबिल समझा और इस सम्मान से सम्मानित किया। धन्यवाद।
અમારા ટ્રસ્ટનો મોટિવેશન અને એક લોગો છે one happiness. Shrimati Shantaben Haribhai Gajera charitable trust સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ ખાતે આજે 18 વર્ષ પૂર્ણ કરીને 19મા વર્ષમાં હવે પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે વોચમેનથી લઈને પ્રિન્સિપાલ સુધી તમામ લોકોને હું 10, 12, 15, 17 વર્ષથી જે લોકો સેવા આપી રહ્યા છે અને જેની મહેનતથી આ લક્ષ્મી વિદ્યાપીઠના હજારો બાળકો એજ્યુકેશન પ્રાપ્ત કરી રહ્યા છે, એ તમામનું ટ્રસ્ટ દ્વારા અને માન્ય શ્રી ગફુલભાઈ બિલખિયા, જે પદ્મશ્રી છે અને સાઉથ ગુજરાતના આમ તો મહાત્મા ગાંધી કહેવાય એવા અમારા વડીલ મુરબ્બીની સાથે અને એમના સાનિધ્યમાં આજનો આ કાર્યક્રમ અમે યોજ્યો છે. અને દરેક કર્મચારીને અમે પરિવારના જેમ પરિવાર સમજીને રાખીએ છીએ. અમે કોઈ નોકર કે કર્મચારી તરીકે ક્યારેય નથી રાખતા. આ અમારા ટ્રસ્ટ અને અમારા પરિવારનું વર્ષોથી આ એક મોટિવ રહ્યો છે.